હા.
હા ભરખો.
ચો જાતા?
તમારો કોલ.
ચો જાતા?
અરે મારે પાસે ફોન આવ્યો હતો ને ફોન પે પૈસા નાખ્યા હતા એટલે આયા કે હું ચેક કરતો હતો.
હું સમાજની વાતો કરતા હોય ને તમારા પૈસાની ક્યાં એવી બધી પડી છે?
અરે પૈસા છે તો બધું છે ભયા, કે કોઈ નથી.
હા, ઈ બીજી બધી ધોતિયામાં ઘાલે તો પરા પૈસા તો. કેટલી વખત કીધું છે કે રૂપિયાને મત બચિયા કરો, રૂપિયાને મત બચિયા કરો, પણ તોય કરી દો.
હમ.
એ લાધા, એ લાધા,
બરાબર. બરાબર. હમ.
લાધા ભોણજે હોશિયારી મારે પૈસા હારું તો આવ્યો નથી.
હમ.
એટલે એટલે તમે ઈ ઈ આ બધી દિંડ કરો છો એ બધા ખોટા છે. મારે તો આ રેરું બધું બગડે એમ હતું. તમે શું સમજો મને હજી તો?
તમે રાતે ઓછા રાતે સમજી ગયા અમે તો.
તો પછી કોઈ ગોડો કઈ એમાં કઈ રૂપિયો કે જારી કઈ મારે પાંચ લાખ રૂપિયા તો ગામમાં વાપરે મારા એમને એમ વગર વ્યાજે પડ્યા.
હમ.
લાધા,
હાલ
હમ.
ભોણજે કે છે થોડા પૈસા ઉછીને આલે હો મને.
હમ.
કેટલા રૂવે?
વેરો વેરો વેચે તો મને કે લાખ રૂપિયા છે.
કોઈને દેવું નથી. વાતો કરે ગામમાં.
અરે ના પાંચ, ના ના ભાઈ પાંચ લાખ ભરે છે, પણ ખોટી વાત કરો છો કઈ?
હમ.
ઉડું તો કદી હું બોલે.
તો દે કે થોડા
હા
તો થોડા દે કે મને.
ના, અત્યારે લઈ જા ભલે. મેં ક્યાં કીધું? મેં કદી નામથી કીધું કઈ ભાઈબંધ માટે મારે ના ના આવે મોઢે, સમજ્યા? હવે કઈ રૂપિયો તો મારે હાથનો મેલ છે. કો તો ઉખાડી ઉખાડીને ગયું રહો.
વાહ લાધા વાહ. હો ભોણજી ભોણજી તો લાધા ભોણજી.
હવે આ ક્ષેત્રે આયા હવે ક્ષેત્રે આયા હવે ભાઈ ચાલુ કરો, તમે તમે ટ્રેક્ટર ચાલુ કરો.
એમ ગમે તે કોઈ ટેટ કરી બગડ્યું છું
હવે મારો સવારે ચાર વાગ્યાનું થોડું પોણે ઓહરી એટલે કીધું હવે આયા એટલે કીધું હવે હા એ બાજુ એટલે
એટલે ટેટ કરીને સારવા જતા.
ઓય ઓય દાઢા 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 સોલાવા ગયા હતા.
હા, દાદા ચલાવવા જતા એટલે અણિયા કરે છે આવી એમ. એમ બુઠી થઈ પડી છે બુઠી.
હવે બુટી અમારે બુટી ચીવી હવે ઉંમર છે ને ભાઈ.
લાધા રે વાજે રે વાજે લાધો કેવું બોલે છે?
હવે
લાધો બગડ્યો છે હવે મને લાગે. હે,
હવે હવે સૌદી બધા બગડ્યા છો, તમે બગડ્યા છો.
અમે નથી કઈ બગડ્યા, અમારે ત્યાં હતી, અમે ત્યાં કઈ જોવા હિતેર વર્ષ ત્યાં હજી સુધી કઈ લાવી દીધી ડોશી. અને તમે ત્યાં ડોકરિયા કેવા અસલ રૂપાળા ડોશી લાવીને બેહારી દીધા છે. મને આજ કોક આજ મને શબરી ઉપર વ્યામો લાગે છે, કોઈ બોલતા નથી.
કંટાળો આવી ગયો. કોણ સૌદી?
હવે યાર મને શબરી ઉપર કોક વ્યામો લાગે.
સૌદી થાચો છે બાપડો, આજ આખો દાડો ગાડી બેહીને બેહીને એટલે થાચો પાછો, ભીડ વધારે હતી ને આજ પાસે એટલે.
ટેસ્ટરમાં ટેસ્ટરમાં
હોય એટલે મારી ગાડી કહેવાય અમારા માટે ગાડી ભાઈ, અમારે પાસે તમારા ભાઈ ક્યાં છે ગાડી કો ભાઈ.
ઈ ઈ તો ભાઈ અમે અમારે ઓલી ચઈ છે ઈને કીનો બા ઈ છે. હવે ઈ ઈ છોકરું ચલાવે છે, મોટા કઈ ચલાવીને નથી કેતો.
ઓ ઇનોવા ઇનોવા.
હા, ઈને કીનો બા ઈ. હા, ઈ મારે ઈ છે.
અમારે ભણજી, અમારે લાધો ખરપીયો લાવવાનું કે છે.
હા, એવું કે
હા, ખરપીયો લાવવાનું કે છે લાધો.
ખરપેલા. હા, તો અહીંયા ખરે પીયો તો હજરી આવે છે.
હા, ખરપીયો લાવવાનો.
એ તો કેવી રૂપાળી પણ ઈ મારું બેટું સખરપિયો કેવરાય, સખરપિયો સખરપિયો કેવરાય, એકલું ખરપિયો ના આવે.
હા હા.
શું કરે છે બધા ઘરમાં કહો, તમારે ચેતની અને બાઈ બધા મજા છે?
સખરપિયો. અરે ચેતનિયાની બાઈ ને તો હે રૂપાળી મજા છે તે બાઈ છે હે રૂપાળા ડોશી કોણ એટલે તો ડોશી તાન તારે ફરાત દીને બેઠા થાય.
તો કોક ચેતની બાઈન કોક કે વા આવે છે ગુડે, એની વાત હોભળી હતી. સમાચાર લેવા આવવાનું કે લાધો.
હા, હમણાં કોઈક ચેતની બાઈ ને પેટમાં દુખતું તો મટી ગયું તમારે ભણ?
હવે ત્યાં તો બધી રેડી છે, કમ્પ્લીટ ટના ટન છે. તમારે શું શબદી શું કીધું?
ભણજી
શબદી તમે કીધું કઈ સાંભળ્યું નહીં બરોબર.
કે ચેતની બાઈન કે કો પગ ગુડે વા આવે છે કે લાધો કેતો તો સમાચાર લેવા આવવાનું આવ્યો તો ને.
હવે એ ના ના કોઈ વાત નથી આવતા. એ ચાર દી શું છે કે છોડું કે ઓલું ધ્યાન હતું ને, ધ્યાન ધ્યાન રહ્યું એટલે એમ કે એમ
ગુડામાં પગ પડ્યો બરોબર.
એ ના એમ તો
ચેતનિયા બાઈ ને સૌદી ગુડામાં પગ પડ્યો મારા બેટો, મને એવા સમાચાર મળ્યા.
એવું?
હોવે મારો
હા બાપરે,
ભોણદી પણ ભોણદી હમા રહેતા નથી, ઘેંટે ઘડ પણ લપસણ કરે છે, ડોશીને ડોશીને હેરાન કરે છે.
હવે તમે રેવા દો ભાઈ, તમે રેવા દો, તમે કઈ વસાતો નથી. તમે થોડા ડુંગરા ટૂંડે દો પરા છોકરો બારી જાય એટલે. હા ભલ્યો,
હા.
હમ.
એ ડુંગરા ઓલે તમે દો પરા, મને કઈ ખબર નથી પડતી કઈ. હવ ને હોય થોડું થોડું ભાઈ, કોઈ સોનું ખાય, કોઈ છાવમ ખાય, પણ હવ ખાય.
તમારે જેવું કોઈ ના ખાય ભાઈ, તમે તો મોટું ડિંડક કરો છો.
ના ના, હવે મને હિતેર ચા, પણ આ તો કોક દાડો વરે.
હે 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 કરે મારા વાલા, કેવું કરે છે?
કોક દી તો પછી તમે તો છોકરા હદાય હવે નવી લાવી છે તો તમે તો રૂની નવી રૂની નવી કરી રાતા છો હદાય.
હવે એટલે ભોણદી તો હવે સમજો તમે શું કહો છો ઈ.
હે હા, કેમ છું?
આ લાધાની વાત કરો છો, બાયડી ડોશીની.
લાધાની વાત કરું કે લાધા રૂની નવી કરી જાય છે?
ધોની ને ધોની ધોની ને એને વાત
હા.
હદાય બે હાથે માજાને લાદુઆ છે, બે હાથે લાદુઆ લાધાને તો અત્યારે
તો ધોની ને હમણાં તો લાધાને ડખો પેઠો છે પાછો બરાબર નો.
એમ શું બેઠા?
તો જો લાધા પેલી ધોની હારું કરલા ઘણાયા હતા.
ધોની મારી બેટી હવે મોનતી નથી હો લાધામાં ભણવે.
હા.
હા,
નવી લાયા પણ મારે પેલી ધોની થોડી પેલી હમણાં રિહાય છે મારે પેલી થોડી થોડી.
પણ હોભળ્યું એમ કરો,
હમ.
ઘરમાં હોય ને તો વાંધો પગ બાંધો, પણ બીજું શું
અંધિયો કરો.
બરાબર દે કરું. મને એમાં શોખ જ પડે. અચ્છા બધું
કેવા હોને છે હે સવલી?
હા ભાઈ,
એટલે
અંધિયામાં તો એટલે કેવા હોને છે કેવી ખબર પડે છે પાછે નો તો કરે મારા ભોણ.
સિત્તેરે પહોંચ્યો ભોણદી, સિત્તેરે હવે ભાઈ મશ્કરીઓ ન હોય ભોણદી.
તમે
હોવે.
અમે તો પેલા કેવું કરતા હતા, ઓલે આડોશી પાડોશીની ડોશી કોઈને ના માનતી ને એટલે મને કહેતા કે ભાણદે બાપુ કીધું હા, તો કે આ ડોશી કે માનતી નથી, ત્યાં દીકરાની ઘરમાં જાય ને બે પગ બાંધો હોત ને આને પછી દીકરો કહો, અમે તો ભલે ને ગમે એ થઈ જાય પછી તો.
હમ હમ ભાઈ ઈ જ કરીને ભોણ તમે જીવનમાં.
અને બે ટેટ કર ચાલુ કરીને અવાજ કરો ફૂલ, એટલે ગમે એમ રાજા પાડે જાય કઈ ખબર રીતે શું પડે પડે.
હવે આ બસ આ પોણી તમારે હવે આ બધું આવે એનું પાણી આવેલું છે.
એ
તમારે ચોવીસ કલાક પાણી કાઢી કાઢી કરો એનું પાણી વધારે આવી ગયું મારે.
એ ભોણદી.
હવે હા,
ભયા તમે તો લિમિટ ક્રોસ કરી પડી આખી હો.
ના કોઈ મેં તો એક શબ્દ મારો ખોટો નથી. આ આ શું રે લાધાને હવે
તમે ખોટા સમજી પણ તમે આવી આવી શિખામણ ચમ જો છો તાર?
હા, પણ લાધાને બિચારાને ચિંતા તો હોય જ ને, તે પછી એમ કે બે હંપીને રહેતો, હંપીને બે જ રહેતી હોય.
તમે થકવાડી પડી થકવાડી ચેતનિયાની ભાઈ થાચી પડી. મેં તો હમણાં ઘંટીએ દેણું ચડાવવા હતા જોયા તમારે ચેતનિયાની ભાઈ થાચી હો. હવે
હા, હવે સાચી રે લાઈ હો મારી.
હવે હવે થાચી હવે
મારી
અરે બિચારા કે જો શરીર છે ને,
મારી સાચી હવે થાચી.
ના ના તમે
કે જો શરીર છે ભાઈ, કે જો શરીર છે. એટલે હવે આ તો અમારે તો હવે આ તો શું કાલી વાતો.
હમ હમ હમ
તો હમણાં ભોણદી તમે થરાદ તો આયા જ નહીં હોય ને ભોણદી?
અને હે ના હું સરસ બીતે હમણાં તો છાથી આવો ક્યાં છો આવો.
હમણાં તો વરસાદ ને બીજો કેવો પડ્યો છે.
અરે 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 ભૂકા કાઢી નકા ગોદડામાંથી હરમ અત્યારે તો એવી ઢાજ પડે છે ભાઈ. હા બોલ્યો,
હા ભાઈ.
ઈ ચાર દી તો એવી ઢાજ પડે છે કે કાં તો ગોદડા બે નકા ગોદડા બે.
હા.
ઓ મેં તો ઢાંકું પડ્યો મારે ગોદડા બે જુએ ને ગોદડા બે જુએ હો મારી વાત.
હા.
એટલે આ તો ખાલી આ તો રવણી અને બધાને શું કર્યું છે, આપણે તો કઈ રીપાણામાં શું હે જવદી
હા ભાઈ.
તમારે કેવું રહેશે? આમ હરખું રહેશે કે પછી તમારે સાચા હાંભળા તમે?
ના રે, આપડે હેડ જો ભોણદી ભાઈ.
આમ આમ સારું રહેશે?
હવે સારું છે.
કેટલે દાડે બેઠા છો?
કોઈ નક્કી ના હોય હવે, આ ગામ ગયા તા આઈને બેઠા હતા હવે.
હા,
હમ.
અત્યારે તો પતાયું?
પછી આ ચાલુ જ છે પટેલ વાળું.
એટલે સારું કોને વાતો કરો છો?
હોય.
એ રોદો ચૌદી લાધા ચૌદી તો દો કેમ આમ કરે છે?
ઓહો નવની સવની તમે આ બધા એક જેવા છે આપણા.
ના ના લાધા તારે જે મરા છે એ અમારે નથી ભાઈ.
તમે લાધા, એ લાધા,
હા ભાઈ
તમે ભયા રેવા જો ને હવે. ખાસું મત કેવરા, ખાસું મત કેવરા.
ના ના કોર હું આજ તો કોઈ વાંધો નથી ભાઈ, ભાઈ ઘરના તમે.
હવે કોઈ કેવું નથી, રેવા જો ને.
ના ના એટલે ને વાંધો નથી. લાધા ને બે છે એટલે તો લાધા ઓમ લાઈન ઘડીક ઓમ દરાક જાય.
રે કરે મારા રામની
હે
અને પેલી
જોડી.
સૌદી
કોનિયાની નોનકડી કહેતી હતી
હા ભોગલી ભોગલી ભોગલી
કે લાધો કાકો તો હે ઓય ઓગળી લાધા કાકાની, હા લાધા કાકાની તો કઈ વાત ન થાય મને.
ભોગલી ભોગલી કેમ?
હવે શીખર હું ભાળકી લાધા કાકાનો.
અરે હું બેટો કોક તો હશે.
હા, જબર વખાણ કરતી હતી લાધા ની.
લાધો કાકો મારે આવા, લાધો કાકો મારે આવા ને.
ઓવે.
લાધો તો પણ હેડે એટલે અઢીવટાનો જે શેડો નીકળતો ને
હમ
હા
આમ ફટાક ફટાક થતો હતો. આમ તમે જોવો તો ઓહો.
આ શું વાત કરે છો?
અને હે લાધા,
હા ભાયા.
તમે મોજડી હાથોર થી કેટલા લાવી ગયા?
હા
તમે જે હા મોજડી પહેરો તો હાથોર થી કેટલા લાવી તમે?
તું કોણ તમે બાપુ તમારો
મોદરી મોદરી કેટલાની લાવી છે? હાથરથી લાવી મોદરી કેટલાની છે એમ કે
મોદડી હવે મારા બેટા છોકરા કોક લાયા છે જેટલા લાયા ખબર નહીં તો હે બોય ત્રણે ત્રણે આઠ રૂપિયાની એસી કોક.
કઈ હિસાબ બરોબર બે હતા નથી લાતા બે ત્રણ હે ને ત્રણ હાથ એટલે શું
તમે છોકરા લાયા મને કોઈ એટલા અંદાજે પણ હેડે એટલે મારું પચરુક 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 બોલે છે.
એ હવે અમે લાવે. હમ.
એટલે લાધા એ તો રોની પડી છે ને એમાં કાટ આવ્યો છે એટલે કીચડ કીચડ અવાજ આવતો હોય છે.
ઓવે એવું મારા બેટું હવે લોસા થાય છે, અમારે હવે અવાજ આવે છે.
અમારે મારે બધા અવાજ આવે તો એમ કરો
હવે હવા ભરાઈ જતી છે લાધા.
હોય ગેસ ભરાતો છે, હવા માયલી કોરા ભરાતી છે પરી
ઓવે હવે બરાબર તમારે હવે અમારે
તો પણ પેકિંગ મેલો કે કોક
પેકિંગમાં હવે બંગડીયા લાવી છે, ઓલી નથી આવતા આપણે પ્લાસ્ટિકની બંગડીયા મળે બજારમાં, એ લાવી રહી છે.
એ બધી કેવું આલા નવા નવા શીખે છે, આ નવા નવા શીખે ભાઈ.
એ આવે હવે
અને આ સમજાવો કોક
એ લાવી રહી છે. અવાજ ના આવે, કીચડું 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 અવાજ ના આવે.
ભાઈ અવાજ આવે તો એમ થાય કે દાને કાંક છોકરાના રમકડા પહેરીને હજ્યા મને એમ થાય.
હોવે.
બીજા અવાજ તો ક્યાં હતા?
એમ હવે
ભણદી ભણદી તમે તો નાના હતા તારે એવા છો હતા ને અત્યારે તમે ઘેટા છો તો એવા ને એવા છો ભણદી.
આજે ભણ દે ઓવે ભણ દે ના સુધર્યો ભાઈ.
તારી મસ્કરી કરવાની ટેવ જી નહીં હો ભણદી.
ના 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 નહીં તો મશ્કરી તો કરું પડી.
તમે તો અમે તો ત્યારથી તમને જોયા ત્યારથી ભણ તમે આ ના છો, સુધર્યા નહીં તમે.
હવે શું બને આટલા વરી હવે એમ કે ભાઈ બંધ રોડે તો કરી મજાક કરું પડી.
હે મિત્ર ભૂલ્યું,
હા ભાઈ,
હા,
મિત્ર એક એવી બેંક કેવડાય કે રામ બધું જમા કરી શકાય.
વાત સાચી છે તમારી. મિત્ર
બીજે ચણા કને અત્યારે લો ભાઈયા જમાનો હદરો કાંઈ છે નહીં, અને કેની જોડે જઈને વાતો કરવી?
હા, એ વાત સાચી હો ભોણજી.
એટલે આ તમારા બે ભાઈઓનો ફોન આવે છે ને એટલે મને ઠીક રહે. મને રૂનું રૂનું યાદ આવે રૂ.
તમે તમે હસવાનું ઓછું કરો ને કે ચેતને ભાઈ ભાળી ગઈ ને તો ધોકો લે છે.
ના ના કોઈને હું હોભળવા નહીં ગયું, હું તો સોની મની વાતો કરું આમ
ઓ ને
હે ભો-
પૂરી.
ચેતને ભાઈ ભાળી ગઈ ને
એ ભોણજી, એ ભોણજી, એક વાત કહું તને, મારા ભાઈ યાદ આવી હોય તો.
હા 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 ક્યાં ક્યાં
તને ખબર છે તો આપણે ગામમાં એક વાર ગયા હતા, પેલી સાપુ ગોતવા ગયા હતા
હા
અને પથ્થર પેલી ગધાડીએ પાટું છોડે યાદ છે?
એટલે ઓલા ઓલા
યાદ આવ્યું ભોણજી તને? હે ભોણજી?
ઈ તો ભાઈ ઈ તો તને થોડી હતી મને તો ભલે કાઢી મેં કાઢી બધા તો તું મને તો તને કાઢી.
તમે લોગાબાના વાડામાં લોગાબાના વાડામાં
ઓલા ધને ઈ યાદ આવ્યું.
ભલે મારો ભલે આવી વાત મત કરો, અલ્યા ભલે મને શરમ આવે છે, આવી વાત મત કરો.
નાના લાધા કોઈ ની ભલે નહીં શરમ આવે લાધા ઓલું ખબર છે ઓલે ઓલે મોટિયો ઓલો મોટીયો બે છકા ને તમે બધા તીરે દાંત હતા ને મોટીયો હડાસી નું ઊભો છે.
તમે શું છે, તમે ભલા મને ભલા બાપો ભલા કવરી ચમ આમ ચમ છોડી મેલ્યું છે, ચમ આમ આમ.
હવે કોક દી તો ઓલી ધોની વાતો કરો કે મજા આવે છે તો.
ઓ ઓ
અલ્યા પાછું આ ઓલું તમસારી વાળું ન થાય ભાઈ, વાયરલ કોઈ ન થાય હો. આ રેકોર્ડિંગ એ રેકોર્ડિંગ મત કરજો પાછા, નકા હું હાલના રીશે બધા જ પરો.
ના હો, મહેરબાની કરજે હો ભાઈ ભોણજી લાતા. આ વાત તો હો છોકરાના હાથમાં જાય નહીં ભાઈ હો.
ઓ ફોન છોકરાના હાથમાં ન જાય પાછો, નકા હાલ ન તો હું રીશે પડ્યો ને તો બધાને ભાગી ના છે પાછા. કારણ કે સદીએ હું રીશે તો પડ્યા તો પણ મને પછી ઈ થોડી ઉતરી ગઈ છે કે કોઈ ભૂલથી છોકરા ભૂલી ગયા ને મસ્કરી તો કરે ફરી. પણ હમ કે તો હું ના પછી એમ કે થોડી ગયું ને ઘડી ઘડી તો ના થોડી ગયું ને ભાઈ.
ના, વાત આદી ભોણજી હો ભાઈ તારી.
હા મારે શું થાય કે ભાઈ આબરૂ વાળો માણસ હતો, હું માણસમાં બેસું એવા છું.
ભણે પણ તમે આબરૂ વાળા છો, પણ આવું વાત કરો મને ગમતું નથી એમ. પણ તમે ઉંમર પ્રમાણે સમજો થોડુંક, તમારે હવે શરમ આવી ગઈ છે તમે.
હવે આ તો કોક દી ભાઈઓ ભેળા બેઠા હોય ને.
મારે મારે બેટા અમે અમારે ડોશી કેવું છે કે તું ભલા માણસ કે આ ભોણ બાઈને ભોણની ચેતની બાઈને ફોન કરી ભાઈ આવી વાતા કરે છે કે
ના ના દેશી ના તો ચા ફાન થઈ નહીં ની જેમ
તો બાઈ બાઈ ફોન કરાવડાવો તમને કે આ મારા આવી વાતા કરે છે.
નથી ફાન ડોશિયાના ફાન શું કરવા થાય અમને આપણે બે આ તો ભાઈ ગરીબ મજા કરો એમાં શું કાંઈ આટલા રીતે ભલે હલા ઢાકા મેં તારી ઓલી ઓઢણી વાળી વાત કરી ને કીધી ને તે તો તો કેમ કેમ રીતે ભલે આજે આ તો અમારી અમારી વાતો કરો તોય તમે શરમ આવે.
ભલા બધો ભલા મને હવે ઓલી ઉંમરે ના શું બેન ના.
હવે આ તો ખાલી કરી મજાક કરો.
તમે કરો છો પણ અમારો જીવ જાય છે.
કેમ કોઈ બોલે છે? તમારે કોણ બોલે?
પાડોશી તો બધું ખરાબ લાગે કે મારા બેટા આટલી ઉંમરે શું વાતા કરે ડોહો બા.
ના ના હે ચૌધરી,
હા ભયા.
આ તો ભાઈ બેન જોડે ઘડીક મેળા ન થાય.
થાય થાય, આ તો લાતા તો બીઆઈ છે આખા કોમથી.
મારે બેટું પછી ઘૂઘુ ના જેવું થાય એટલે રેકોર્ડિંગ કરે પછી ફોન કરે પછી કે ઓમ થાય એના કરતા.
અરે ઘુઘલું તો હું વરગાડી ગયું હાલ ના મળે તો.
ઓ એટલે થોડી બીક લાગે છે મારા બેટી.
ના એવું બિયરવાની કઈ લાધા કોઈ ના કઈ રૂપિયા કીધો નથી કોઈ યાદ હીતેર બોરી પડ્યો રે.
ઈ દાડે પછી ઈ દાડે પછી સાઉદીના બૈરાનો ફોન આવે આપણા ઉપર કે છે કે તમે આ શું તમે કર્યું છે એવું થાય પછી.
ઈ તો કેવું હતું ખબર છે? ઈ દાડે તો ઘૂઘલું ને ઘૂઘલાની બહુ બે ઘડી આયા ને ને એટલે ખાલી ઈયાને સામે કરી વાર એમ કે વાત કરી એટલે બાકી આપણને ફોન ન કરે કોઈ. પણ જવરી તમારે વૈરાને બે શબ્દ કહી દેવાના.
મને મને મારે બીજું બીક રહે છે.
એ ચિંતા મત કરો તમે.
હા અને અમે તો અહીંયા ચૌધી ખબર આપણે પેલા ઓલું ઓલું પિક્ચર આવતું ને બધા ધોડીને જાતા રહેતા ખબર છે?
મને બીક રહે છે.
તબડી તબડી ડુંગરીને જાતા એ યાદ છે?
હવે
હે
હવે મારું બેટું.
અને બધા ગીત ગાતા આપણે છેલ્લે રૂપાળા. હા
હમ,
એમાં એમાં એક દાદા તો મેં વથલ પદમણી નો રોલ કર્યો પર બોલો હું બન્યો હોઢો જામ અને એક બીજો ભાઈ હતો ને એ બન્યો અસલ પદમણી ને પણ એવા ગીતો ગાયો એવા ગીતો ગાયો
હમ,
ઓહો.
મજા આવી ગઈ ઘડીક વાર. એમાં ઉલા રાહડા ખૂબ હાજરા હતા કે ટકા શરણે પાડા જોગીડા ધ્રુવ અને હરને દવા જાય વઢો જામ હોથલ પદમણે
હમ. આજે અરે આપડી ભણતી તારો અવાજ એવો ને એવો એવો ભાઈ.
મારે
ઓહો.
એવું.
તમારે સવરી સવરી તમારે અવાજ બગડ્યો તમારે મારો અવાજ કેવો લાગે ખબર? વાત કરતા હોય તો મેલડી મારા બોકડા દેવો.
હમ.
ઓય સવરી તમારે અવાજ બગડ્યો, મારા ભોણ અવાજ સારો છે.
હવે ભણતી એકલો જી ખાધો ભાઈ.
સવરી તો ભોણ તો પહેલાથી ભજન ગાય પણ ગાતા ને આપડે હનુમાનના મંદિરે ખૂબ નથી ગાયા ભજન.
હવે હરે ભાઈ આજે હયો મારે મના ભાઈઓ હે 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 હાલે સુરતા સ્વામીને સુલાગી રે નિરધન મારા નાથને હે જી.
અમે તો ભોણદી અમે ગયા હતા હનુમાન દર્શન કરીને આયા, જેળે જેળે ગયા હતા.
હમ જે જે છે
હોવે, જેળે હનુમાન દર્શન કરીને આયા અમે તો.
ભલે બળિયો બાપો શું કરે છે? ભલું હું કરે બિચારો, મારે બળિયો બાપા નો ખૂબ હાથ હો.
હા હા એટલે જ ને.
બરોબર છે, એ તો રાવું તો પડે જ ને.
હા
હમણાં હું એક દાડો રેતરાન પાટી જતા હતા, એનાથી નીકળ્યા હતા, તે હનુમાન ને આમ હોમાં દર્શન કરીને હેડ્યો હતા.
હમ. હોમા પજી.
હે
હોમા પજી.
હમણાં બધે રેતરાન પાટીએથી નીકળ્યા હતા ને
હા.
એટલે બધા થરાદ નું પાટિયું નથી થતું, ત્યાં હેડીને પહોંચ્યો પરો.
જાવું તો પડે.
હે
જાવું તો પડે ને હનુમાન દાદા.
એને પણ ઈ દાડે છે ને શબરી હું ડીસાને પાટીએથી ને બધા નેત્રાને પાટીએથી ને બધા ઠેઠ અને ગામ કયું કેવાય થરાદના પાટિયા સુધી હેડે.
હા હા.
બધા પાટિયા ફેટાયા પર ગામમાં કઈ નતા ગયા હો.
હા.
ગામ અહીંયાથી ઘણા છેટા પડે.
હોવે હોવે.
કેમ તમે શબરી ગતિ બોલતા નથી? તમને કઈ મને એમ લાગે છે કે તમે છોકરા હવે છે ને બગડી ગયા છો.
કોઈ બગડ્યા નથી ભાઈ ભોણદી.
તો પછી આવું તો થોડું થાવે, તમે દરેક દરેક બોલા થા નતા મોટા બધા ગાયા કાઢ્યા
એમ તો ન કરાય હો ભોણદી.
તો બધા શું કરે?
એટલે મારે ભોણદી હું રાતો રહ્યો તો થરાદ ને મારે થોડું માથું ભારે થઈ ગયું.
વાતા તો કરવી પડે. માથું ભારે શું થાય?
હમ.
હા તો ડોશીના ખોળામાં રાખો, હમણાં માથું ઉતરી જાય.
એવું.
હા
હારું હેડો રાખો ફોન મેલું તો હું થોડી વાર માથું રાખો તો.
ના ના.
હા તો ભલે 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 કોઈ ભૂલ નથી. હા.